વારસદારોને નોકરી ન મળતા ભૂખ હડતાલ પર બેઠા. ભૂખ હડતાલ પર બેઠેલા વારસદારોએ કહ્યું, ન્યાય નહીં મળે તો રાષ્ટ્રપતિ પાસે ઈચ્છા મૃત્યુની માંગ કરીશું. દીનદયાલ પોર્ટ ખાતે ચાલુ નોકરીએ અવસાન પામેલા કર્મચારીઓના વારસદારોને નોકરી આપવાની માંગ સાથે DPA કચેરી ખાતે રજૂઆત કરતા વારસદારો ભૂખ હડતાલ પર બેઠા હતા. વારસદારો પ્રશાસન કચેરીના ગેટ પાસે ભૂખ હડતાલ આદરી માંગ કરી હતી કે અમારા વારસદારો DPA ખાતે ચાલુ નોકરી દરમિયાન અવસાન પામ્યા છે તો અમે તેમના વારસદારો છીએ, અમને નોકરી આપો જેથી અમે અમારા પરિવારનું ગુજરાન ચલાવી શકીએ. અમે છેલ્લા દોઢેક દાયકાથી DPAમાં વારસદારોની જગ્યાએ નોકરી માટે અનેક જગ્યાએ રજૂઆત કરી છે, છતાં અમને સંતોષકારક પ્રત્યુત્તર મળ્યું નથી. અગર અમને હવે યોગ્ય ન્યાય નહીં મળે તો અમે રાષ્ટ્રપતિ પાસે ઈચ્છા મૃત્યુની પણ માંગ કરશું. વધુમાં DPA અધિકારી વાય.કે. સિંઘ દ્વારા રજૂઆત કરતાઓને જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારના નિયમ મુજબ 5% વારસદારોને ખાલી જગ્યા પર નિમણૂક આપવામાં આવશે, જેમાં 14 વારસદારોને કાયમી કરવામાં આવ્યા છે. વધુમાં કહ્યું હતું કે જેમ જેમ ખાલી જગ્યા થાય તેમ તેમ 5-5 ટકાના નિયમ ધોરણે બાકીનાઓને નોકરી મળતી જશે. વધુમાં રજૂઆત કરતા વારસદારોએ મીડિયા સાથે વાત કરી હતી.
મારું નામ જગદીશ રામજી દાફડા, રહેવાનું ગણેશનગર, ગાંધીધામ. અમે આજે એક દિવસીય ભૂખ હડતાલ કરવાના કરીએ છીએ કેપીટી પ્રશાસન સામે.
શું કારણથી તમે આજે ભૂખ હડતાલ ઉપર ઉતર્યા છો?
છેલ્લા 16 વર્ષથી અમને બેરોજગાર રાખવામાં આવેલ છે, નોકરી નથી આપતા. અમે અરજીઓ પણ કરેલી છે, તેમ છતાં પણ આંખ આડા કાન કરે છે ને એનો નિવેડો નથી લાવતા. તો એક દિવસ ભૂખ હડતાલ કરીએ છીએ. હવે કદાચ ન્યાય નહીં મળે તો અમે અનિશ્ચિત કાળ સુધી ભૂખ હડતાલ અથવા રાષ્ટ્રપતિને ઈચ્છા મૃત્યુની માંગણી પણ કરવાના છીએ.
આજે આ ભૂખ હડતાલમાં ટોટલ કેટલા લોકો આજે આમાં જોડાયા છે?
50થી 60 જણા લોકો જોડાયેલા છે. હજી એનો નિવેડો નહીં આવે તો વધુમાં વધુ વારસદારો એમાં જોઈન થઈ ને આત્મઘાતી પગલાં પણ એમાં ભરવાના છીએ અમે.
પ્રશાસન દ્વારા અત્યાર સુધી કાંઈ તમારી નોંધ લેવામાં આવી છે કે કેમ?
હા, અમને બોલાયા હતા, કહેતા હતા કે નોકરી તો કદાચ નહીં જ મળે, પણ તમે એક લેટરમાં રૂપિયાની માંગ કરો.
આર્થિક સહાયની માંગ.
જો અમે ચેરમેનશ્રીને ત્યાં રાખશું, એ મંજૂરી આપશે તો આગળ કંઈક વિચારશું.
મારું નામ નવીન મહેશ્વરી, અંજારથી આવું છું. છેલ્લા 2007થી અમે અહીંયા વારસદાર પ્રત્યે જે અમારી માંગણી છે એના માટે હડતાલ અને ધરણા ઘણીવાર કરી છે કેપીટીપીએ કને. 2010માં અમે 10 દિવસ હડતાલમાં બેઠા હતા ત્યારે એનઓસી વાળાઓને પાકા કરી નાખવામાં આવ્યો, અમારો કાંઈ ન થયો. એના પછી 2012, 13 ઘણી ધરણા અને અરજીઓ કરી છતાંય કોઈ જવાબ નથી મળેલ. જે 2017માં અમે 8થી 10 દિવસ ભૂખ હડતાલ ઉપર બેઠા હતા ત્યારે પણ આશ્વાસન આપી અને અમને અહીંયાથી ભૂખ હડતાલનો આમરણ કરાવી. હજી સુધી કોઈ કેપીટી તરફથી અમને કોઈને પણ વારસદારને નોકરી મળવા નથી મળી. એટલે આજે એક દિવસ ભૂખ હડતાલનો પ્રોગ્રામ બનાવેલ છે. જો એમની તરફથી ન્યાય મળશે તો ઠીક છે, નકર 50થી વધુ વારસદાર રાષ્ટ્રપતિશ્રીની ઈચ્છા મૃત્યુની માંગણી કરશું. અગર જો એના તરફથી પણ કોઈ માંગણી સંતોષકારક જવાબ નહીં મળે તો છેલ્લા બાકી અમારી કને એક આત્મવિલોપનનો જ રસ્તો છે, જે અમે પ્રશાસન સામે એ રસ્તાને અપનાવશું. પ્રશાસન નો છે.
આ લડત કેટલા સમયથી ચાલી રહી છે અને કેટલા લોકો હજી બેરોજગાર છે?
આમ વારસદાર જોવા જઈએ તો મિનિમમ 400 જેટલા હશે. અમે લગભગ છેલ્લા 2010થી અમે આ હેરાન થઈએ છીએ આ પ્રશાસન પાસે, છતાં પણ એ લોકો તરફથી કોઈ ધ્યાન આપવામાં નથી આવતું. અને જે પ્રમાણે એ લોકો કહે છે, પહેલે એ લોકોને જ્યારે મજા આવી ત્યારે કાચામાં બધે વારસદાર લઈ લીધા. હવે 5%વાળી સ્કીમ એ લોકો લાગુ બતાવે છે. એ પ્રમાણે જો કાચા કામદાર તરીકે કામ કરે છે, જેમને 30-40 હજાર પગાર મળે છે, એ લોકોને જ પાકા કરી ને ડબલ લાભ આપી ને એ લોકોને જો ફાયદો કરાવી રહ્યા છે. ને જે પ્રમાણે 5%ની સ્કીમ બતાવે છે એ પ્રમાણે અમે વારસદારનો તો કોઈ નંબર આવે એમ છે જ નહીં એ પ્રમાણે. તો અમારે ખાલી રિક્વેસ્ટ છે કે ભાઈ, કોઈ પણ રીતે અમને રોજગાર આપે. એ લોકો જ્યાં ટ્રાફિક ડિપાર્ટમેન્ટ છે ત્યાં એ લોકોનો કોઈ સ્ટાફ નથી. ઓટી આપી આપીને જેનો 70,000 પગાર છે એને ઓટી આપીને પ્લસ લાખ લાખ રૂપિયા સુધી પગાર એ લોકોને મળે છે, છતાં એમાં કોઈ ભરતી નથી કરતા. અને એ જો બંને વિભાગની અલગ અલગ રીતના કહે છે, બાકી જે કાચા કામદાર છે એને જ પાકા કર્યા છે, બાકી કોઈ પણ વારસદારને હજી સુધી રોજગાર આપ્યો નથી.